આજકાલ ચર્ચામાં રહેતો શબ્દ એટલે કે મંત્રીમંડળ વિસ્તરણ, એના અંગે જ ચર્ચા કરવી છે. એનાથી જનતાને છે એ શું ફેર પડવો જોઈએ અને શું ફેર છે એ પડી રહ્યો છે, એના અંગે જ વિગતે વાત કરવી છે. તમે છેલ્લા બે ત્રણ દિવસથી ખૂબ ન્યૂઝમાં જોયું છે કે મંત્રીમંડળનું વિસ્તરણ થાય છે, મંત્રીમંડળનું વિસ્તરણ થયું અને ફલાણા ભાઈને ફલાણા ખાતા મળ્યા. અને ત્યાર પછીના અમુક સમાચાર છે એ કોમન છે કે ફલાણા સમાજને છે એ ફલાણું ખાતું ન આપ્યું, આ સમાજની બાદબાકી કરવામાં આવી, ફલાણા કદાવર નેતા છે એમને ફલાણું ખાતું ન આપ્યું, એમની બાદબાકી કરવામાં આવી, અથવા તો ફલાણો વિસ્તાર છે એ વિસ્તારને જે પોતાનું પ્રતિનિધિત્વ ન મળ્યું અને એમની જે બાદબાકી કરવામાં આવી. આ બધું સાંભળ્યું છે. પણ એનાથી પણ એક મેઇન મુદ્દાની ચર્ચા છે એ કોઈ કરતું જ નથી કે મંત્રીમંડળ વિસ્તરણની જરૂરિયાત છે એ શું કામ ઊભી થઈ છે અને મંત્રીમંડળ વિસ્તરણથી છે જનતાને શું ફાયદો થઈ રહ્યો છે ને એની કોઈ ચર્ચા જ નથી કરતું. કોઈ ગુદી ભગત પણ એવી ક્યાંય પોસ્ટ નથી કરતા કે ફલાણા મંત્રીમંડળ ચેન્જ થવાથી છે એ ફલાણો ફાયદો જનતાને થયો. આવી કોઈ પણ જાતની ચર્ચા છે એ મીડિયામાં નથી. માત્ર આને મંત્રાલય મળ્યું અને આની બાદબાકી થઈ એટલું જ દર્શાવે છે. પણ હકીકતમાં મંત્રીમંડળ છે એ ક્યારે ચેન્જ થવું જોઈએ ને એના ઉપર આપણે છે વાત કરવી છે. હકીકતમાં છે બંધારણની રીતે અને જનતાની રીતે જોવા જાય ને તો હકીકતમાં જે મંત્રી છે એ ગેરલાયક હોય, જે મંત્રી કોઈ કામના ન હોય એમને ઘરે બેસાડવા અને એની જગ્યાએ કોઈ બીજા લાયક મંત્રી હોય ને એમને બેસાડવા માટે છે મંત્રીમંડળનું વિસ્તરણ છે એ સરકારમાં કરવામાં આવતું હોય છે. આની પહેલા ઘણી સરકારો ગુજરાતે જોઈ અને બીજા રાજ્યોમાં પણ ઘણી સરકારો જોઈ. એમાં મેજોરિટી ભાજપની સરકારને બાદ કરતા બીજી ઘણી સરકારો આવી, જેમાં અત્યાર સુધી જે મંત્રી બનતા ને એની વાત કરું છું. અત્યાર સુધી એવા લોકોને મંત્રી બનાવવામાં આવતા જે એ મંત્રાલય માટે છે ને લાયક હોય. મતલબ છે જો શૈક્ષણિક મંત્રાલય મળતું હોય, શિક્ષણનું મંત્રાલય મળતું હોય તો એ ભાઈ છે ભણેલો ગણેલો હોય, એ ભાઈને એજ્યુકેશનમાં ખબર પડતી હોય અને જે શિક્ષણની દિશામાં જે ક્રાંતિ કરી શકે ને એવા લોકોને જે શિક્ષણ મંત્રાલય આપવામાં આવતું હોય. પછી ગૃહમંત્રી તરીકે કોઈક ભણેલા ગણેલા જેની આઈપીએસ આઈએએસ ઉપર સારી પકડ હોય એવા વ્યક્તિ કે જે છે એ સારા ડિસિઝન લઈ શકે, ગુજરાતમાંથી જે ગુનાઓને જે ભગાડી શકે એવા લોકોને જે એ ગૃહમંત્રી તરીકે જે અપોઇન્ટ થતા હતા. પછી બીજા કોઈ મંત્રાલય લઈ લ્યો, ઉદાહરણ તરીકે ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રાલય છે, તો એમાં કોઈક ઇલેક્ટ્રિક એન્જિનિયર હોય અથવા તો ઇલેક્ટ્રિકનું જેને નોલેજ હોય એવા લોકોની જે ઉર્જા મંત્રાલયમાં વરણી કરતા. આ છે એ જૂનું હાયલું હતું. કૃષિ મંત્રી હોય તો ખેડૂત સમાજમાંથી જ આવતો. આદિવાસી મંત્રાલય હોય તો આદિવાસી કોઈક વ્યક્તિ હોય અથવા તો એ સમાજને લાગુ પડતો વ્યક્તિ હોય જે તે એને મળતું. મતલબ કહેવાનો એટલો છે કે જે તે મંત્રાલયને લાયક ઉમેદવાર હોય ને એને એ મંત્રાલય છે એ ફાળવવામાં આવતા. અને ત્યારે જે પ્રથા હતી તમને બધાને ખબર હશે કે સરકાર ફરતી ને તો એ લગભગ અડધા ભાગના મંત્રીઓ છે ને એ એમનેમ રહેતા, કારણ કે એ મંત્રી છે એને લાયક હતા, એ મંત્રાલયને લાયક મંત્રીઓ હતા એટલે એ મંત્રીઓ એમનેમ રહેતા અને એ મંત્રાલયનો એ જે તે પ્રદેશનો છે એ વિકાસ કરતા, એટલે જે મંત્રીઓ ફાળવવામાં આવતા. પણ જ્યારથી આ ભાજપ સરકાર આવી છે ત્યારથી ખાસ એવું થઈ ગયું છે કે દર બે અઢી વર્ષે ત્રણ વર્ષે જે મંત્રીઓ છે એ ફેરવવામાં આવે છે. આ વખતે પણ તમે જોયું કે મોટા ભાગના મંત્રીઓ છે એ ફેરવી નાખવામાં આવ્યા છે. હવે આમાં છે મારે ખાલી સિમ્પલ છે જનતાને એક કેવું હતું કે જો મોટા ભાગના મંત્રીઓ છે ફેરવવામાં આવ્યા છે એનો મતલબ એમ છે કે આ એકેય મંત્રીઓ છે એ કોઈ આ મંત્રાલયમાં છે કામના નહીં હોય, નકર તો છે કોકને તો રિપીટ કરે ને જેટલા કાપ્યા એમાંથી એટલા બધા લેવલે છે એ શું કામ ફેરવવા પડ્યા, કે કોઈ લાયક જ નહોતા એટલે ફેરવા છે કે પછી જે આ બધાને જે ખાલી ખાવામાં જ રસ છે.
એટલે જો બધા મંત્રીઓ તમારે મોટાભાગના મંત્રીઓ ફેરવવા પડતા હોય તો જનતા એટલું વિચારવાનું છે કે આમાં જનતા માટે છે એ કયો મંત્રી કામ કરતો? કારણ કે જો જનતા માટે એક પણ મંત્રી કામ કરતો તો એ મંત્રી એવું કેવું જોતું હતું કે હું છે એ રાજીનામું નહીં આપું, મારે જે મારું મંત્રાલય જોઈશે, મારે જે મારા પ્રદેશનો, મારી જનતાનો વિકાસ કરવો છે. તમે અવારનવાર એક સ્ટેટમેન્ટ સાંભળ્યું છે કે હું મારા મત વિસ્તારની જનતાને પૂછી અને રાજીનામું આપીશ કે પક્ષ પલટો કરીશ, એના માટે જે હું મારી વિસ્તારની જનતા છે એને પૂછીશ. પણ જ્યારે મંત્રીમંડળમાંથી રાજીનામું આપવાનું થાય છે ત્યારે કેમ મંત્રીઓ જનતાને પૂછતા નથી કે હું છે એ મંત્રીમંડળમાંથી રાજીનામું આપે કે નહીં? એટલીસ્ટ તમારા પોતાના વિસ્તારની જનતાને તો પૂછો કે ફલાણું મંત્રાલય મને મળ્યું છે, સરકાર મને એમ કહે છે રાજીનામું આપો, તો હું આપું કે નહીં, એટલું તમારા મત વિસ્તારની જનતાને પૂછો તો ખબર પડે. એટલે ખાસ મારે જનતાને કહેવું હતું કે આ લોકો છે વોટ તમારી પાસેથી લે છે અને કામ છે એ આકા ઓકી એમ જ કરે છે. નકર હકીકતમાં છે મંત્રી બનતા પહેલા કે મંત્રી પદથી રાજીનામું આપતા પહેલા છે જનતાને પૂછવું જોઈએ કે મેં છે એ સારું કામ કર્યું છે તો છે હું રાજીનામું નથી આપવાનો, જો મેં ખરાબ કામ કર્યું હોય તો હું રાજીનામું આપી દઉં, એવું જનતાને પૂછે તો જનતા કહે ના ભાઈ ના, તમે સારું કામ કર્યું છે, તમે જે રાજીનામું ન આપતા મંત્રી પદ ઉપર રહ્યો. આવું તો છે એ ક્યાંય પૂછવામાં જ નથી આવતું. એટલે હકીકતમાં જે નેતાઓ મંત્રી બની રહ્યા છે એને મારે ખાલી એટલું કહેવું હતું, તમે છે એ તમારા પ્રદેશની જનતાને તો પૂછો કે જે બન્યો છો એ બરોબર છે ને જે રાજીનામું આપી રહ્યા છે એને તો ખાસ કહેવાનું હતું. તમે તો જે ખાસ તમારા પ્રદેશની જનતાને પૂછો કે મંત્રી તરીકે મને રાજીનામું આપવાનું કહે છે, જો તમે બધી જનતા સાથે હોય તો હું ન આપું. આવું તો જે કોઈ કહેતું જ નથી. માત્ર ને માત્ર ગુલામી પ્રથાની શરૂઆત છે ને મંત્રીઓથી થતી હોય ને એવું અત્યારે લાગી રહ્યું છે. કારણ કે મંત્રીઓ જ છે પાર્ટીના ગુલામ થઈ ગયા હોય એ રીતની વ્યવસ્થા છે અત્યારે દેખાઈ રહી છે. એટલે ગુજરાતની જનતા હકીકતમાં જાગવાની જરૂર છે. જ્યાં છે મંત્રીઓ છે પાર્ટી કે એથી વધારે પાણી ન પી શકતા હોય એ જનતાનું તો તમે શું ભલું કરવાના? એટલે ખાસ ગુજરાતની જનતાએ છે એ વિચાર્યા જેવી વાત છે કે જો બધાય રાજીનામું આપી દેતા હોય કીએ અને એટલે ડાયરેક્ટ રાજીનામું એવી રીતે જો આપી દેતા હોય તો એવા મંત્રીઓની આપણા ગુજરાતને જરૂર શું છે ને એ મને સમજાતું નથી. એટલે ખાસ જેટલી ગુજરાતની જનતા છે તમામને કહેવું હતું, તમામ આંખો ઉઘાડો. જ્યાં મંત્રીમંડળના વિસ્તરણ થઈ રહ્યા છે, ફલાણા સમાજને નારાજ કર્યો, ફલાણા વિસ્તારને નારાજ કર્યા, ફલાણા ભાઈને મોટા કદનાને કાપી નાખ્યા, આ કોઈ મુદ્દા નથી. મુદ્દો એ છે કે આ જે કોઈ લાયક જ હતા તો પછી હું કામ રાજીનામા આપ્યા, લાયક નહોતા તો તમે આટલા વર્ષ સુધી છે એમના મંત્રી પદ આપી હું કામ રાખ્યું હતું? આ જ મેઇન પ્રશ્ન છે. અને જો જનતાના મતોથી જે ચૂંટાયા હોય તો તમે રાજીનામું હું કામ આપો છો ને એ સમજાતું નથી. તમે જે તમારા પ્રદેશની, તમારા મત વિસ્તારની જનતાની જે એ મંત્રી પદ પર રહી અને સારી રીતે સેવા કરી શકો છો તો પછી રાજીનામું હું કામ આપો છો ને એ જ નથી સમજાતું. મારું તો એટલું માનવું છે કે ઓલી સોશિયલ મીડિયામાં પોસ્ટો ચાલે છે ને, એક પંગત છે એ જમી લીધું, હવે બીજી પંગત છે એ લૂંટવા માટે તૈયાર બેઠી છે, આના માટે જ બધું થતું હોય ને એવું લાગી રહ્યું છે. એટલે ગુજરાતની જનતાએ ખાસ વિચારવાની જરૂર છે કે આવા લોકોને હવે સત્તામાં રાખવા કે આવતી ચૂંટણીઓમાં છે એ પરિવર્તન કરવું. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.